રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો ને? જો હું હવદાભાઈ બે મંડાણા છે હમણાં બે ત્રણ દિવસથી કામમાં. જ્યાં પ્લેટૂન બ્લેટૂન બધું કટિંગ થઈ ગયું.
રામ રામ.
હવદાભાઈ બેઠા છે જો. અને જો આ બાજુ બધી આ ઘોડીઓ બધી કમ્પ્લીટ થઈ ગયું છે. આ બાજુ બધું બધી કમ્પ્લીટ. કૃષિભાઈ જો જે મીનુને લઈને આવ્યા. લઈ લે પાછો ભાઈ. કૃષિ મમ્મીને જવાનું વાઢી વાટવા. તો આપણે જો અત્યારે આ પ્લેટો બધી વારવાની છે, તો એ બધું સેટઅપ લગાવેલી પેલા. હમણાં બધું હમણાં બધું કામ બધું જોર જોરથી હાલે છે બધું. હા, શું કે ભાઈ?
અરે બહુ હાલે, રાતના બાર એક વાગ્યા લગન.
હા, રાતના બાર એક વાગ્યા સુધી બે મંડાણા હોય. અને અત્યારે ને પ્લેટો આ બધી પડી એને બેકેટ બનાવવાના છે, વારવાના. તો આપણે ટ્રેક્ટરને લઈ આવી પછી વારી નાખી.
હાલો તો આપણું ટ્રેક્ટર જસ્ટ ચાલુ કરીએ.
જો આપણી પ્લેટ વરે હે. શું હે, રેડી? હાલો, આપણી પ્લેટો બધી હે ને વરી ગયું હે. જો બધી વરી ગયું હે. ત્રણ આ બાજુ પડી, ત્રણ આ બાજુ હે, અને આ બાજુ ગોધું, ઓલી બાજુ ગોળિયું પડ્યું. હવે બધું ટૂંકમાં હે ને કમ્પ્લીટ થવા માંડ્યું હે. હવે બે કે ટૂંકમાં સાઈડના જે પતરા મારવાના હોય ને મારવાના હે. હવદાભાઈ જો અહીંયા ઊભા છે. શું કે હવદાભાઈ, કેવા થાયકા?
બહુ થાય કા, કારણ કે કાયમી રાતના બાર બાર વાગ્યા લગન, એક વાગ્યા લગન હોય કાયમી.
થાકી બહુ ગઈ.
એટલે થાક લાગે.
હા, રાતે અમે બહુ હમણાં ખેંચી હે, લગભગ બાર એક વાગ્યા સુધી ખેંચતા હોય.
બે માણસ કામ કરતા હોય પણ આમ ખબર નથી થતી.
હા, બે જણા કામ કરતા હોય પણ દેખાતું નથી હજી એમ. હે ને હજી એકાદો માટી હોય ને તો સારું રહીએ. કોઈને શીખવું હોય તો આવી જાયજો, આપણે એમ જરૂર જ છે. હા ઉમેદભાઈ, જો
મને તો આવડે, રાખી લે મને.
દોઢસો રૂપિયા દઈ રોજ.
તો ચાલો જો આપણે હે ને આ બાજુની સાઈડ છે ને એમાં નિશાન મારી દઉં એટલે હવદાભાઈ હે ને મંડે કાપવા, એટલે પછી આપણે ચોંટાડતા હોય. આજ કંઈક આમ હે ને આમ કામ દેખાણું, નકર હે ને બધું પડ્યું હતું ને એટલે એમ ગમે એટલું કામ કરતા હોય ને દેખાતું નતું. આજ દેખાણું નથી દેખાણું હવદાભાઈ?
હા,
આજ બધું તૈયાર થવા માંડ્યું ને એવું લાગે.
ચાર દી થયા, ચાર દી થયા અહીંયા રાતના.
તો ચાર દી થી એક ધારો મંડાણા હે. જો આમ અમારો હાલત એવી થઈ ગઈ અત્યારે તો, જો નાહી લીધું એટલે થોડોક ફ્રેશ થઈ ગયો. હા, થાકી ગયા હતા. તો ચાલો હવે મંડાઈ રહી ધીરે ધીરે. શું કહેવાનું થાય?
હા, એ તો હવે આ પૂરું થઈ જાય ત્યાં લગન આપડે એમ થાય કે આ પૂરું થઈ જાય તો સારું.
ત્યાં સુધી હવદાભાઈ ને જવા નથી દેવાના, કિડનેપ કરી લીધા હવદાભાઈ ને, ત્યાં સુધી જવાનું જ નહીં આવ્યો. તો ચાલો હવે મંડાઈ રહી ધીરે ધીરે.
જય શ્રી કૃષ્ણ બધાને. જો આજે બીજ છે ને, તે અમારે બીજના અમે જેટલી બીજ આવે ને એટલી બધી બીજના નિવેદો અમે અહીંયા માતાજી અમારે હે અહીંયા કરી. અને આજે જો બીજ છે તે આપણે નિવેદ કરી લીધા. જો હું કૃષિભાઈ બે બીજ જવારા જાય. જો ખીર છે અને ચોખા, ખીર ને ચોખા. મહિને ને મહિને બીજ આવે ને આ અંજવારી બીજ, એટલે અમે હે ને મહિને ને મહિને બીજ જુવારી. તો જો કૃષિભાઈ મોહ થઈ ગયા. કૃષિભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે આવું હે. અને પછી હે ને જુવારી આવીને જો અમારે અહીંયા આંબલી છે ને, જો આ આંબલી, એમાં કાતરા તોડી એ વાં જો ઊંચી. હા, અને કોઈને જો કાતરા ખાવા હોય ને તો આવજો. હાલો હું જુવાર લઉં, હાલો હું જુવાર લઉં ને પછી હે ને હું કાતરા તોડીને પછી કાતરા તો અમને બધે દેખાડી. હાલો ક્યાં કાતરા? હા, કેવા દેવું ઉપાડ્યું કાતરા? ક્યાં નંડક કેમ કરીને તોડાય? હાલો તો કૃષિભાઈ કાતરા તોડવા તૈયાર છે. હાલો હું ફટાફટ કે હાલો કોઈના કાતરા ખાવા હોય તો. કૃષિભાઈ તું હેઠે જ વીણતો જાય.
તું લેજે
હે
થોડી લેજે.
પછી હું દેખાઉં?
હા, હવે બંધ કરી દઉં.
જો હું આટલા કાતરા ઉતારી એવી.
મકાઈ તો મમ્મી મકાઈ તો હું ઉતારી આવી.
ક્યાં? જો લ્યો. હાલો કોઈને કાતરા ખાવા હોય તો જાઓ, મસ્ત ના પાકલ પાકલ.
નહીં
કૃષિભાઈ તાર ખાવો?
ના.
નથી ખાવો? હાલો બંધ કરી દે.
હાલો, આપણે કાતરા ને એવું બધું ખાઈ લીધું છે અને આપણે હાલતું હતું કલંજીમાં પાણી, અને આપણે એક પાર્યું બાકી હતું ને. હાલો, હું તમને બધાને અમારે કલંજી દેખાડું. અમારે કલંજીમાં મસ્ત ડેડિયું થઈ ગયું છે. હજી એમ તો ફૂલે ઘણા છે, ડેડિયું મસ્ત થઈ ગયું. હાલો, ડેડિયું દેખાડું. જો આવી રીતના, જો અને ફૂલનું પાંદડું હોય ને ફરી ગયું હું. અને આમાં બધે ઘણી થઈ ગયું હોય અને ફૂલે હજી જો મસ્ત ઘણા બધા હે.
મમ્મી ઓલો બોલાવ ને મમ્મી, ફટાફટ વિડિયો લે.
જો જો અને ધાણા હવે આપણે કેવા થયા જોઈ લઈએ જરાક. ધાણા આપણા જો આમ ઘેરે ઘેરે પાકવા માંડ્યા હે. જો અહીંયા આમ જો આમ થોડાક જ ફૂલ આમ દેખાય છે. જો આ ઘેરે ઘેરે પાકી ગયા હે, બૈડિયા ઢોરાનું હોય ને એવું બધું પાકી ગયા હે. અને મારે હે ને વાઢિયું વાઢવું હે. વાઢિયું એમાં સારું વાઢવું હે કે આપણે જે ઓલું ઝીણું વાઢિયું હતું ને વાઢવાયા ગયા ને એ થોડું થોડું વાઢી લઈ અને પછી એમાં હે ને પાછું વાઢિયું વાવવું હે. એટલે આ વાઢી લઉં ને તો પછી ક્રિશ્ચન પપ્પા રોટાવેટર રાખવાના હે. આમાં જો આમાં બધે રોટાવેટર રાખી નાખીએ. જો અહીંયા અને જો આ બે ક્યારા દેખાય ને એમાં, એટલે હું એ વાઢી લઉં એટલે પછી ક્રિશ્ચન પપ્પા રોટાવેટર રાખી નાખે અને જેવો ટાઈમ મળશે એટલે આપણે વાઢી વાવી દેવું. તો હાલો, હું ફટાફટ વાઢી વાઢી લઉં.
હાલો, જો અત્યારે ત્રણ બેકેટ છે ને કમ્પ્લીટ થવા માંડ્યા છે અને ત્રણ બાકી છે ચોટાડવાના. અને લાઇટ વહી ગઈ છે. હવદાભાઈ નંબે જો પૂરો ખાય છે. અને સાથે જો આપણે નાસ્તો કરવો છે, કરી લઈને નાસ્તો હવદાભાઈ.
હા,
તો અમે નાસ્તો કરી લઈ, દારી હે ખાવામાં નાસ્તો, બીજું કઈ છે નહીં મોરારે. તો નાસ્તો કરી લે, લાઇટ વહી ગઈ એટલે આમ થોડીક વારમાં એટલે થોડોક ટેકો આવી જાય. બાકી તો હું તો ટેકે આવી જ ગયા હે કે
ટેકે એટલે ફૂલ હાવ ટેકે.
હા, ટેકે આવી ગયો નથી આવી ગયો. હા તે હાલો, જલ્દી હવે નાસ્તો કરી લે. અને હવે અમે સાંજે પડવા આવીએ એટલે હવે વિડીયોને અહીં સમાપ્ત કરશું. હવે કાલે નવા વિડીયો સાથે મળશું. તો વિડીયોને લાઈક શેર કરી દેજો.